નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો એ સિંગર તમે તો જોયા જ હશે, કારણ કે હાલમાં ઇન્સ્ટાગ્રામમાં જો ફેમસ હોય તો આ સિંગર છે, કારણ કે તેમની ગાવાની સ્ટાઇલ જ અલગ છે અને ફેમસ થઈ ગયા છે અને નવરાત્રિમાં બૂમ પડાવી રહ્યા છે અને લોકો દ્વારા ઘણા બધા કાર્યક્રમમાં અમને બોલાવવામાં આવે છે. અને આ સિંગરમાં માન મર્યાદા જેવું છે જ નહીં, કારણ કે તેઓ એવા કપડાં, એ ટાઈપના કપડાં પહેરીને આવે છે અને સોંગ પણ ગાય છે, પરંતુ માન મર્યાદા જેવો આમના કંઈ છે જ નહીં. અને મિત્રો, આમાં ખૂબ જ ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ આવતી છે અને વિડીયોમાં પણ કોમેન્ટ એવી આવી રહી છે અને જ્યારે ગાતા હોય ત્યારે પણ એમને ભાન હોતી નથી અને એવું સોંગ ગાય છે. તો મિત્રો, વિડીયો આગળ જો કે કેવી રીતે ગાય છે અને તમને વિડીયો સારો લાગે, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
છેલ્લી વાર, છેલ્લી વાર. Do you guys want me to come back next year? તો એવી જય બોલાવો કે ક્યાં ગયા બધા? એક છેલ્લી વાર, બધા જ, એવરીબડી, ઇન્ક્લુડિંગ એવરીબડી, બધા જ મને, I want each and every one to say ઓમ નમઃ પાર્વતી પતય પતય.